કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો આપણે સંતુલન ચેપ્ટરની અંદર આગળ જઈએ. જો હવે આયોનિક સંતુલન લેક્ચર નંબર 23. ખાસ આજે જોવાનું છે સમાન આયન અસર. સમાન આયન અસર એટલે શું થશે? જોજો બરાબર, સમાન આયન અસર એટલે કે ખાસ કરીને કે કોઈ પણ સમાન આયન ઉત્પન્ન થશે તો એના કારણે કઈ અસર થશે, પ્રક્રિયા પુરોગામીમાં થશે, પ્રતિગામીમાં થશે, આ આપણે વાત કરવાની છે. વિયોજનમાં સંતુલનમાં એવા પદાર્થ ઉમેરવામાં આવે કે જે અગાઉથી હાજર આયનીય સ્પીસીસમાં શું કરે છે? વધારો, ત્યારે સંતુલનમાં થતા ફેરફારને શું કહીશું આપણે? સમાન આયન અસર કહેવામાં આવે છે અને લ સેટેલિયરના સિદ્ધાંત પર કામ કરે છે. આ વાક્ય પહેલાં એવું હોય તો પહેલાં ઉદાહરણ જોઈ લઈએ ફટાફટ, કેમ કે આ લખાણ જે છે એના કરતાં ઉદાહરણ વધારે મહત્વનું છે. તરત આના પરથી આ લખાણ યાદ આવી જશે, ખબર પડી જશે. ધારી લો કે તમારી પાસે CH3COOH છે, નિર્બળ એસિડ છે, તમને ખબર છે. એને તમે પાણીમાં નાખો છો એટલે એનું આયનીકરણ થાય છે, CH3COO- અને H3O+ બને છે. આ જે છે પ્રબળ નથી એટલે 100% આયનીકરણ નહીં થાય. આને બીજી રીતે લખવું હોય તો આ એસિટિક એસિડ જે છે ને એને HAc લખાય, H2O, HAc- અને H3O+, એટલે આ બે એક જ છે, અલગ અલગ નથી, ઉપર ને નીચેનું સમીકરણ. એટલે કે એસિટિક એસિડ છે એને પાણીમાં નાખો છો તો એનું આયનીકરણ થઈ CH3COO- બને, H3O+ બને છે. ઓકે, આનો જો આયનીકરણ અચળાંક લેવામાં આવે, સંતુલન અચળાંક લેવામાં આવે છે એટલે Ka, તો નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, H3O પ્લસની સાંદ્રતા, Ac માઇનસની સાંદ્રતા આની, અને છેદમાં HAc, HAc એટલે કે એસિટિક એસિડની સાંદ્રતા. આ તમને ખબર છે. હવે સમાન આયન અસર કઈ રીતે? હવે આ ઓલરેડી તમારી પાસે બીકરમાં દ્રાવણ ભરેલું છે જ, આટલું દ્રાવણ ભરેલું છે જ. કઈ વસ્તુ? આટલી વસ્તુ જે છે એસિટિક એસિડ છે. બીકરની અંદર તમારી પાસે એસિટિક એસિડ છે, પાણી નાખ્યું, CH3COO- ને H3O+ બન્યું. આ બીકરમાં હતું તમારી પાસે. હવે તમે એટલે કે આનું આયનીકરણ 100% નથી થતું, અંદાજે 5%ની આસપાસ આયનીકરણ થાય છે, આ તમને ખબર છે. હવે તમે એની અંદર કંઈક એવો પદાર્થ નાખો છો, ઉદાહરણ તરીકે આપણે CH3COONa નાખ્યું, સોડિયમ એસિટેટ કહેવાય, બરાબર, અને પાણી નાખ્યું એની અંદર, એટલે કે પાણીમાં પદાર્થ નાખી અને આ મિશ્રણ જે છે, આ એસિટિક એસિડવાળું મિશ્રણ જે સંતુલિત થયેલું હતું એની અંદર આ બીકરની અંદર તમે શું એડ કર્યું? CH3COONa, બરાબર છે. આ માઇનસ આવે અને આ પ્લસ આવે, આ બીકરની અંદર તમે એડ કર્યો, આ એડ કર્યો, એમાંથી કઈ આયન છૂટા પડે છે? CH3COO- અને Na+ ion છૂટા પડે છે દોસ્તો. જોજો બરાબર, CH3COO- અને બીજો કયો આયન છૂટો પડે છે? Na+ ion છૂટો પડે છે. આ બંને આનું 100% આયનીકરણ થાય છે, કેમ કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે. હવે બને એવું કે આ બીકરમાં ઓલરેડી પહેલેથી આ બે વસ્તુ હતી જ, આટલું સમીકરણ. એમાં આ પદાર્થ તમે એડ કર્યો તો આનું 100% આયનીકરણ થાય, એટલે બે આયનો ઉત્પન્ન થયા, CH3COO- અને Na+. તો ઓલરેડી પહેલા દ્રાવણમાં CH3COO- હતો જ તે, આ બંને સમાન આયન થઈ ગયો. આ આયન કયો થઈ ગયો? સમાન. તો ટૂંકમાં CH3COO- સાંદ્રતા વધી ગઈ, આની સાંદ્રતા વધી ગઈ, તો લહ સેટેલેરના સિદ્ધાંત પ્રમાણે પ્રણાલી કેવો પ્રયત્ન કરે? ઘટાડવા. તો ઘટે કઈ દિશામાં સાંદ્રતા? પ્રતિગામી દિશામાં. તો આ CH3COO- અને H3O+ બે ભેગા થાય, ભેગા થઈ અને પાછું શું બનાવે? CH3COOH. એક તો 5% જ આયનીકરણ થયું હતું, આના 5 5 અણુ હતા, ધારે લો કે 100 લીધા હોય તો એમાંથી ને પાછા જતા રહેશે. ઓકે, બે બે અણુ પાછા જતા રહ્યા, તો બરાબર છે, એટલે કે રિટર્ન જતા રહ્યા અને પાછું આ બનાવી નાખ્યું. કેમ? ફરી એક વખત તમારી પાસે બીકરમાં CH3COOH અને H2O હતો, આયનીકરણ થઈને આ બે આયનો ઉત્પન્ન થયેલા હતા. એની અંદર તમે એવો આયન નાખ્યો કે આ બેમાંથી એક સમાન આયન, આ બેમાંથી એકને સમાન હોય એવો આયન ઉત્પન્ન થાય. તો શું આપણે એડ કર્યું? CH3COONa add કર્યું, તો આનું 100% આયનીકરણ થાય છે અને CH3COO- અને Na+ બનાવે છે. તો હવે આમાં આ આયન છે એ સમાન આયન છે, એટલે આનો જથ્થો વધી ગયો, આની સાંદ્રતા વધી ગઈ, આની સાંદ્રતા વધી ગઈ એટલે પ્રક્રિયા કઈ દિશામાં થઈ? પ્રતિગામીમાં. પ્રણાલી ઘટાડવા પ્રયત્ન કરે, ઘટે કઈ દિશામાં? પ્રતિગામી. પ્રતિગામી દિશામાં સાંદ્રતા ઘટશે અને આખી પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થશે. પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થશે તો આની જે પીએચ જે કંઈ પણ જે છે, ધારી લો કે આની પીએચ જે છે એમાં આ ફેરફાર થશે, કેમ કે H3O+ની સાંદ્રતા ઘટી. હવે તમને ખબર છે H3O+ની સાંદ્રતા ઘટી જાય પહેલાં હતી એની કરતાં, કેમ કે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થઈ ને ક્યારે થઈ? આ ઉમેરો તો આની સાંદ્રતા ઘટે, આની સાંદ્રતા શું થાય છે? ઘટે છે. જો આની સાંદ્રતા ઘટે તો પીએચ જે છે એ વધે છે, કેમ કે એસિડિકતા ઘટે ને, એસિડિકતા ઘટે એટલે પીએચ શું થાય? વધે છે. તો આ ધ્યાન રાખજો, સમાન આયન અસરના કારણે પીએચમાં ફેરફાર થયો છે. તો આ વસ્તુ જે છે ખાસ અગત્યની છે. ચાલો, તો હવે અહીંયા તમને આપેલું જ છે, આથી દ્રાવણમાં CH3COO- ion સમાન આયન બને છે. આ CH3COO- સમાન આયન બને છે, તેની સાંદ્રતા વધી જાય છે, આથી આની સાંદ્રતા વધી જાય તો લ સેટેલેરના સિદ્ધાંત પ્રમાણે પ્રણાલી કેવો પ્રયત્ન કરે? CH3COO- સાંદ્રતા ઘટાડવા પ્રયત્ન કરે. ઘટશે કઈ દિશામાં? પ્રતિગામીમાં. પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય તો H3O+ની સાંદ્રતા ઘટે, આની સાંદ્રતા ઘટે, એની સાંદ્રતા ઘટે તો એસિડિકતા ઘટે, એસિડિકતા ઘટે તો પીએચ શું થાય? વધે. એસિડિકતા ઘટે તો પીએચ વધે. ટૂંકમાં તમે આ પદાર્થ ઉમેરો તો પીએચમાં શું થશે? વધારો થશે. એટલે આટલી વસ્તુ દોસ્તો આ સમાન આયન અસરની અંદર તમારે યાદ રાખવાની છે. એટલે આ ટાઈપના તમને બીજા ઉદાહરણ પણ સમાન આયન અસરના પૂછી શકે છે. બીજું એક નાનું અમથો ટોપિક જે છે એ આપણે જોઈ લઈએ, તટસ્થીકરણ ઉષ્મા.
તટસ્થીકરણ ઉષ્મા એટલે તટસ્થીકરણ એટલે તમને ખબર છે એસિડ અને બેઝ. આ ઉદાહરણ લઈ લઈએ સીધું એટલે તમને ખ્યાલ આવે. એસિડ અને બેઝ ભેગા થાય તો મેન વસ્તુ કઈ હોય છે ખબર છે? ક્ષાર અને પાણી બને છે. પણ એસિડમાંથી H plus, એસિડમાંથી H plus અને બેઝમાંથી OH માઇનસ ભેગા થાય અને શું બનાવે? પાણી. એટલે ખરેખર તટસ્થીકરણની પ્રક્રિયા એટલે H plus અને OH માઇનસ ભેગા થઈને પાણી બનાવે ને એને તટસ્થીકરણની પ્રક્રિયા કહેવાય. ખ્યાલ આવ્યો? તો એસિડમાંથી H plus નીકળે, બેઝમાંથી OH માઇનસ નીકળે, બે ભેગા થઈને શું બનાવે? પાણી. તો ખરેખર તટસ્થીકરણ એટલે H plus અને OH માઇનસ ભેગા થઈને H2O બનાવે ને એને તટસ્થીકરણ કહેવાય. પણ આપણને ખબર છે એસિડમાંથી H plus મળે, બેઝમાંથી OH માઇનસ, એટલે એસિડ અને બેઝ ભેગા કરો એટલે એમાંથી H plus OH minus ભેગા થઈને પાણી બનાવે અને બાકીનો જે વધે તે ક્ષાર બને છે. તો હવે મેન વાત એવું છે કે તટસ્થીકરણ ઉષ્મા આપણે ભણવાની છે, કારણ કે આ થોડીક જરૂર છે, ક્યારેક પરીક્ષામાં પૂછાઈ જાય છે, એટલે અને નાની અમથી બાબત છે. જો આ પ્રબળ એસિડ છે અને પ્રબળ બેઝ છે, એમાંથી એ એસિડ લેવાનો છે એક તુલ્ય જેટલો, એટલે કે જેની અંદર એક H plus હોય તેટલો, કે એક તુલ્ય જેટલો એસિડ, એક H plus હોય તેવો એસિડ અને એક તુલ્ય જેટલો બેઝ, એક OH માઇનસ હોય તેટલો બેઝ, બરાબર છે? તો બેઝ એક તુલ્ય જેટલો એસિડ એક તુલ્ય જેટલો બેઝ સાથે જ્યારે પ્રક્રિયા કરે છે, એક તુલ્ય જેટલો એસિડ અને એક તુલ્ય જેટલા બેઝ સાથે પ્રક્રિયા કરે છે, ત્યારે જે ઉષ્મા ઉત્પન્ન થાય છે, આ બે પ્રક્રિયા કરે અને આ પાણી ક્ષાર બનાવ્યો, ત્યારે જે ઉષ્મા ઉત્પન્ન થઈ તેને શું કહેવાય? તટસ્થીકરણ ઉષ્મા. ઉદાહરણ તરીકે HCl, બરાબર છે? તો અને NaOH ભેગા થાય, NaCl અને પાણી બનાવે છે, ત્યારે ઉષ્મા જે ઉત્પન્ન થઈ તો કેટલી ઉત્પન્ન થઈ? 13.7 કિલો કેલરી. કેલરીમાં હોય દોસ્ત તો 13.7, અને જૂલમાં હોય કિલો જૂલ બરાબરમાં તો કેટલી આવે છે? 57.3 આવશે. આ યાદ રાખી લેવાની છે. જો કેલરીમાં હશે તો એક, જો પ્રબળ એસિડ હશે અને પ્રબળ બેઝ હશે, બે ભેગા થઈને તટસ્થીકરણ થશે, એક તુલ્ય ભાર જેટલો એસિડ એક તુલ્ય ભાર જેટલો બેઝ ભેગો થશે અને ક્ષાર અને પાણી બનાવશે, ત્યારે જો બંને પ્રબળ હશે તો કેટલી ઉર્જા ઉત્પન્ન થશે? 13.7 કિલો જૂલ પર મોલ, અને જો સોરી કિલો કેલરી પ્રતિ મોલ, અને જો જૂલમાં હોય તો કેટલી લેવાની? 57.3 કિલો જૂલ પ્રતિ તુલ્યાંક. તુલ્યાંક આવશે દોસ્તો, શું આવશે? પ્રતિ તુલ્યાંક. આ કેલરીમાં છે, આ શેમાં છે? જૂલમાં છે. તો આટલી વસ્તુ યાદ રાખવાની છે. હા, પ્રબળ એસિડ હોવું જોઈએ ને પ્રબળ શું હોવું જોઈએ? બેઝ. તો આ નોર્મલ વસ્તુ જે છે. ત્યારબાદ આ H2SO4 છે અને NaOH છે, બરાબર છે? જો આમાંથી બે H plus છે એટલે બે તુલ્યાંક જેટલો છે, આમાં બે તુલ્યાંક જેટલો છે, બરાબર? તો બે તુલ્યાંક એસિડ છે, બે તુલ્યાંક બેઝ છે, તો ભેગા થઈ અને ક્ષાર અને પાણી બન્યું તો બે મોલ પાણી બને છે. તો ઉર્જા કેટલી ઉત્પન્ન થશે? એક તુલ્યાંક હોય તો કેટલી ઉત્પન્ન થતી હતી? માઇનસ 13 પોઈન્ટ, માઇનસ એટલે ઉત્પન્ન થતી હતી 13.7, પણ અહીંયા બે તુલ્યાંક છે ને એટલે કેટલી ઉત્પન્ન થશે? આના કરતાં ડબલ. ખ્યાલ આવ્યો?
તો આ 27.4 સમથિંગ જેટલી ઉત્પન્ન થશે. તો આ આટલી ઉર્જા, એટલે અહીંયા બે તુલ્યાંક જેટલો એસિડ છે, બે તુલ્યાંક જેટલો બેઝ લીધો છે, તો ઉર્જા ડબલ ઉત્પન્ન થશે. આ રીતે તમે લઈ શકો છો. અહીંયા જો હા એક તુલ્યાંક જેટલું લેવું હોય તો H2SO4 આગળ શું લખવાનું? હાફ. NaOH કેટલો લઈશું? એક. તો Na2SO4 અને H2O મળશે, તો કેટલી ઉર્જા ઉત્પન્ન થશે? 13.7 કિલો કેલરી પ્રતિ તુલ્યાંક. ખ્યાલ આવ્યો કે નહીં? જૂલમાં હોય તો કેટલી? 57.3 કિલો જૂલ પ્રતિ તુલ્યાંક. એટલે આ તમારે યાદ રાખવાનું છે. એસિડ અને બેઝનું તટસ્થીકરણ થાય ત્યારે આટલી ઉર્જા ઉત્પન્ન થાય. એ ઉર્જા જે ઉત્પન્ન થાય છે તેને કઈ ઉર્જા કહેવાય? તટસ્થીકરણ ઉષ્મા. હા, પણ જો બંને પ્રબળ હશે તો આટલી ઉર્જા ઉત્પન્ન થશે. બેમાંથી એક નિર્બળ હશે તો, નિર્બળ હોય તો વાત જોઈએ. જો એસિડ નિર્બળ હોય અથવા બેઝ નિર્બળ હોય અથવા બંને નિર્બળ હોય. અત્યારે આપણે એવા ઉદાહરણ લીધા હતા, બંને પ્રબળ હતા. જો આઈ પ્રબળ, આઈ પ્રબળ, આઈ પ્રબળ, આઈ પ્રબળ. પણ હવે બેમાંથી એક નિર્બળ હોય, નિર્બળ એસિડ હોય અથવા નિર્બળ બેઝ હોય અથવા બંને નિર્બળ હોય, તો ઉર્જા મુક્ત થશે, પણ 13 પોઈન્ટ જે છે આ ઉર્જા ઉત્પન્ન થતી 13.7 કિલો જૂલ ઉર્જા ઉત્પન્ન થતી એટલી નહીં ઉત્પન્ન થાય, એના કરતાં ઓછી ઉત્પન્ન થશે. હવે કેટલી ઉત્પન્ન થશે યાદ નથી રાખવાની, પણ એના કરતાં ઓછી ઉત્પન્ન થશે, બરાબર છે? જૂલમાં હોય તો કેટલી? 57.3 કિલો જૂલ ઉર્જા ઉત્પન્ન થશે, જો એસિડ પ્રબળ હશે અને બેઝ પ્રબળ હશે તો. પણ બેમાંથી કોઈ એક નિર્બળ હોય અથવા બંને નિર્બળ હોય તો 57.3 કિલો જૂલ કરતાં ઓછી ઉર્જા ઉત્પન્ન થશે. કેટલી થશે યાદ રાખવાનું નથી, બરાબર? બેમાંથી એક નિર્બળ હોય તો. જો અહીંયા HCl છે ને એ એસિડ પ્રબળ છે, પણ બેઝ કેવો છે? નિર્બળ. તો બે ભેગા થાય એટલે ક્ષાર અને પાણી તો બનાવશે, પણ ઉર્જા 13.7 કિલો કેલરી નહીં મુક્ત થાય, તે 12.9 કિલો કેલરી મુક્ત થઈ, એટલે 13.7 કરતાં ઓછી મુક્ત થઈ. બસ આટલું યાદ રાખવાનું છે. નેક્સ્ટ, આ HCN જે છે ને એ નિર્બળ એસિડ છે. HCN છે ને એ નિર્બળ છે, ધ્યાન રાખજો. અને NaOH પ્રબળ બેઝ છે, ભેગા થાય NaCN અને H2O, તો આ જે બનાવે છે. એટલે કે ત્યારે ઉર્જા 13.7 નથી મુક્ત થતી, એના કરતાં ઓછી, કેમ કે બેમાંથી એક શું હતો? નિર્બળ હતો. એટલે આટલી વસ્તુ દોસ્તો તમારે યાદ રાખવાની છે. હા, હવે પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ, નિર્બળ એસિડ, નિર્બળ બેઝ એ કોણ કોણ છે? તો એ થોડીક ઇન્ફોર્મેશન હોવી જોઈએ કે ભાઈ આને પ્રબળ એસિડ, હમણાં જ HCN આવ્યું, તો HCN generally બધાને લાગતો હોય પ્રબળ એસિડ, પણ એ નિર્બળ છે. એટલે થોડુંક લિસ્ટ ઉપર નજર આપણે ફેરવી લઈએ છીએ. નિર્બળ એસિડ, પ્રબળ એસિડ, પ્રબળ બેઝ, નિર્બળ બેઝ કયા કયા છે, તો એ તમારા ધ્યાનમાં થોડાક આવી ગયા હોય તો તમને ખ્યાલ રહે. તો પ્રબળ એસિડનું ઉદાહરણ છે આ બધા જ HCl, HNO3. HClમાં અમે આયન કયો છે? Cl minus, HNO3, H2SO4, HBr, HI અને HClO4. આ બધા એસિડ કેવા છે? પ્રબળ છે. પ્રબળ બેઝ કોણ? NaOH, KOH, LiOH, CHOH, BaOH twice. આ બધા પ્રબળ બેઝ છે. નિર્બળ બેઝ, નિર્બળ acid CH3COOH, HCN, H2S, HF, HNO2, HNO3 પ્રબળ એસિડમાં આવે, HNO2 નિર્બળ એસિડમાં આવે, H3PO4 અને HCOOH formic acid કહીએ છીએ, આ નિર્બળ એસિડમાં આવે. ઓકે, ત્યારબાદ અહીંયા પ્રબળ બેઝ લખાઈ ગયું છે, પણ અહીંયા નિર્બળ બેઝ આવશે, નિર્બળ, બરાબર છે, કેમ કે પ્રબળ બેઝ અહીંયા આવી ગયા. નિર્બળ base NH4OH, MgOH twice, ZnOH twice અને FeOH twice, બરાબર છે. આ બધા જ જે છે એ કેવા છે? નિર્બળ બેઝ. દોસ્તો, તો આટલી નોર્મલ બધી ઇન્ફોર્મેશન હતી, તો આટલી તમારે જોવાની છે. નેક્સ્ટ હજી આપણે એસિડ બેઝ અને એના પછીની જે આયનીકરણની જળ વિભાજનની વાતો જે છે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. Thank you.